નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આજકાલ બજારમાં એવી ઘણી બધી વસ્તુ વેચાણ થાય છે જેને એનર્જી ડ્રિંકનું નામ આપવામાં આવે છે. ઘણી ઘણી બધી એવી પ્રોડક્ટો છે જે Energy drink તરીકે વેચાય છે, જે 50, 60, 100 રૂપિયા કે 200 રૂપિયાનું આવે છે. આજના યુવાન, આજના જે નાની ઉંમરના જે છોકરાઓ છે, એ લોકો એ એનર્જી ડ્રિંકની એટલી ખુશીથી અચીવ કરે છે, એટલી ખુશીથી કન્ઝ્યુમ કરે છે, જેને સાચે એને પીવાથી એનર્જી મળતી હોય. એના ઓપ્શનમાં બીજી ઘણી બધી વસ્તુઓ છે જેનાથી સાચે શરીરને પોષણ મળે છે. દૂધ છે કે બીજી ઘણી અન્ય વસ્તુઓ છે, લસ્સી છે કે બીજું બહુ જ બધી વસ્તુ છે જેનાથી આપણા શરીરને સાચે પોષણ મળે છે. આપણે એવી વસ્તુ, એવી પ્રોડક્ટોને આપણે દૂર કરીએ છીએ અને જે વિદેશી પ્રોડક્ટો છે, જે એનર્જી ડ્રિંકના નામ પર વેચાય છે, આપણે એને કન્ઝ્યુમ કરીએ છીએ અને આપણે ખુશીથી પીએ છીએ અને લોકોને એવું કહીએ છીએ કે આનાથી આપણને એનર્જી મળે છે. હકીકતમાં એનર્જી ગાયનું દૂધ છે, અન્ય કોઈ પણ મતલબ પીણાઓ છે, જેવા કે છાશ છે કે લસ્સી છે કે જે કંઈ હોય એ અન્ય જેનાથી સાચે શરીરને પોષણ મળે છે, આપણે એ વસ્તુ અચીવ નથી કરતા, એ વસ્તુ આપણે કન્ઝ્યુમ નથી કરતા. અને આવી વસ્તુઓ જે બજારની અંદર એનર્જી ડ્રિંકના નામે વેચાય છે, આપણે એને અચીવ કરીએ છીએ. શા માટે આવું? શું સાચે એનાથી એનર્જી મળે? જે લોકો હા શોખ માટે તમે કોઈક વાર પીવો એ વસ્તુ ઠીક છે કે ચલો એનર્જી ડ્રિંકના નામ પર આપણે ક્યારેક ક્યારેક એવી એનર્જી ડ્રિંક પી લઈએ, સ્ટિંગ છે કે કંઈ પણ જે કંઈ એનર્જી ડ્રિંક આવતા હોય તે. પણ શું છાશવારે એ બધું પીવાથી શરીરને નુકસાન થાય એવું તમને નથી લાગતું? ઘણી બધી એવી પ્રોડક્ટો છે જેનાથી આપણા શરીરને નુકસાન થાય, પૈસા દેવા છતાં આપણે નુકસાન થાય છે અને છતાંય આપણે એને કન્ઝ્યુમ કરીએ છીએ અને બજારમાં એ વસ્તુ ખુલ્લેઆમ વેચાય છે. તો એનર્જી ડ્રિંકના નામ પર અમુક વસ્તુ આપણે એવોઇડ કરવી જોઈએ અને આપણું જે સાચું છે, આપણું જે દૂધ છે, આપણું જે ઘી છે કે કંઈ પણ બીજું એવું જેનાથી શરીરને પોષણ મળે છે એ વસ્તુ અચીવ કરવી જોઈએ. આવી વસ્તુઓથી પોષણ મળે, એનર્જી મળે એ વસ્તુમાં માલ નથી. જો એનર્જી જ જોઈતી હોય આપણે કે આપણે એનર્જી જોઈએ છે અને આપણે એકદમ સ્ટ્રેન્થવાળું રહેવું છે, તો પહેલાં તો મેન્ટલી પ્રિપેર હોવો જોઈએ. ફિઝિકલીની તો પછી વાત છે, પહેલાં મેન્ટલી પ્રિપેર હોવા જોઈએ. ત્યારે આપણને જે તે એનર્જી છે એ અંદરથી અંદરની ઉર્જા આવે છે. બહારથી આપણે કન્ઝ્યુમ કરીએ છીએ અને એવું માનીએ છીએ કે આનાથી આપણને એનર્જી મળશે, તો એ બધી વાહિયાત વાતો છે, એ બધું ખોટું છે. આવી પ્રોડક્ટો આપણે એને આપણે કન્ઝ્યુમ ન કરીએ, આપણે એને અચીવ ન કરીએ અને જે વસ્તુની અંદર સાચે પોષણ છે એ વસ્તુ અચીવ કરીએ, જેથી આપણા શરીરને પણ પોષણ મળે, નુકસાન ન થાય અને ખૂબ જ સરસ રીતે એ આપણે ગુણકારી હોય. બજારમાં મળતી આવી એનર્જી ડ્રિંકના નામ પર વસ્તુ કન્ઝ્યુમ કરીશું તો એનાથી એનર્જી કોઈ દિવસ નહીં, એનાથી માત્ર ને માત્ર પૈસાનો આપણે વેડફીશું, આપણે નુકસાન થશે, એનાથી એનર્જી મળશે એવું હું નથી માનતો. જો તમે લોકો એવું માનતા હોય કે એનર્જી ડ્રિંકથી આપણને સાચો એનર્જી આવે અને સાચે એનાથી આપણું શરીર સ્ફૂર્તિમય રહે, તો એ ઠીક છે, તમારો વિચાર છે, પણ હું એ વસ્તુ બિલકુલ નકારું છું, એને તદ્દન વખોડી નાખું છું. હું એક જ વસ્તુ માનું છું કે એનર્જી ગાયના દૂધમાં હોય. ગાયનું દૂધ આજકાલ 80 રૂપિયા લીટર મળે છે અને જે Energy drink છે 100 રૂપિયાનું, 120 રૂપિયાનું કે 140 રૂપિયાનું 250 ml આવે છે. તો એને તમે લીટર લેવા જાઓ તો I think 300, 400, 300 રૂપિયા આજુબાજુ, ચાર કેન લો એટલે 300 રૂપિયા આજુબાજુ થાય, 400 આજુબાજુ લીટર થાય 4 કેન. અને આ વસ્તુ ગાયનું દૂધ 80 રૂપિયાનું લીટર, બહુ કદાચ બહુ સારું એવું, થોડી મોંઘવારી, થોડું મોંઘું વધારે હોય તો 100 રૂપિયા લીટર હોય. પણ હા, સાચી વસ્તુ એ છે, સાચી વસ્તુ ભૂલે અને આપણે ખોટી વસ્તુ અચીવ કરીશું તો એનાથી એનર્જી કોઈ દિવસ નહીં મળે. માટે દરેક મિત્રોને નમ્ર વિનંતી કે આવા એનર્જી ડ્રિંક ટાળો અને સાચી વસ્તુ, સારી વસ્તુ જે છે, જેનાથી હકીકત ગુણકારી છે એ વસ્તુ અચીવ કરીએ અને જીવનમાં એને જ લઈને આગળ ચાલીએ, આવી વસ્તુને એવોઇડ કરીએ અને અમુક ખોટા ખર્ચા ટાળીએ અને સાચા માર્ગે જઈએ. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક મિત્રોને મારા જય સીતારામ.